ધીરજ ધરી શકે એ ધાર્યું કરી શકે સાહેબ, સહન કરે એ સર્જન કરી શકે, જતું કરે એ જાળવી શકે અને સ્વીકારી શકે ને એ જ સમજી શકે. કેટલાક સંબંધો જીવન સાથે વણાઈ જાય છે, કેટલીક યાદો સ્વપ્ન બનીને રહી જાય છે. લાખો મુસાફિર પસાર થઈ જાય તો પણ કોઈકના પગલાં કાયમ માટે યાદ રહી જાય છે. જિંદગી હમણાં એક મસ્ત વસ્તુ શીખવાડી ગઈ સાહેબ, એકલા રહેજો પણ કોઈના ભરોસે ન રહેતા. જીવનમાં એક નિયમ રાખો સાહેબ, જે તમારું રાખે એને રાખો, બાકી બધાને સાઈડમાં રાખો. ઘરની જે લાડલી દીકરી હોય ને, સાસરિયામાં સૌથી વધારે દુઃખ પણ એને જ સહન કરવું પડે છે સાહેબ. દીકરા માટે તો બધા માનતા રાખે, પણ દીકરી અવતરે ત્યારે આપણું આંગણું પાવન થાય અને દીકરી આંગણે હોય તો જ આપણું આંગણું ઝાંઝરીના ઝણકારથી ગુંજી ઉઠે. સંબંધ રાખવો હોય તો આંખ અને પાંપણ જેવો રાખજો, કારણ કે આંખોમાં કંઈ પડે ત્યારે પાંપણ તડપી ઉઠે છે અને પાંપણ 5 મિનિટ ઝબકવાનું ભૂલી જાય તો આંખ રડી પડે છે. ઘરના ઝઘડામાં ના કોઈ જીતે છે ના કોઈ હારે છે, બસ ઘરની સુખ શાંતિ અને ખુશીઓને હંમેશા માટે ખોઈ બેસે છે. ઘમંડ કઈ વાતનો છે મારા વાલા, મર્યા પછી તો પોતાના પણ અડીને હાથ ધોવે છે. સુખ દુઃખ તો આવશે, પણ સમજણ હશે એ ફાવશે. જિંદગી હસાવે ત્યારે સમજવું કે સારા કર્મનું ફળ મળ્યું છે. જિંદગી રડાવે ત્યારે સમજવું કે સારા કર્મ કરવાનો સમય આવ્યો છે. મકાન રોડ ઉપર હોય તો તેની કિંમત ગણાય, ખેતર રોડ ઉપર હોય તો તેની કિંમત ગણાય, પરંતુ માણસ જો રોડ ઉપર હોય તો તેની કિંમત નથી. સાહેબ, દીકરીએ બધા શોખ પિયરમાં પૂરા કરી લેવા જોઈએ, કારણ કે દરેક દીકરીના નસીબમાં શોખ પૂરા કરવાવાળું સાસરિયું નથી મળતું. મોટા થયા પછી પણ મા બાપની સાથે રહેજો, કેમ કે મા બાપને રાખી શકો એટલા મોટા તો ક્યારેય થવાના નથી સાહેબ. ન સમજાય તો બે વાર વાંચજો.
કોઈનું ભલું થાય કે ના થાય, પણ કોઈ દિવસ કોઈનું ખરાબ કરવાની નીતિ ન રાખતા સાહેબ, કારણ કે માણસ ભલે કમજોર છે પણ આ દુનિયા બનાવવાવાળો નહીં. પિતા વગરનું ઘર શું છે એનો અનુભવ કરવો હોય ને સાહેબ, તો માત્ર એક દિવસ અંગૂઠા વિના ખાલી આંગળીઓનો ઉપયોગ કરવાથી જ આપણા દરેક કામ કરી જુઓ, પિતાની કિંમત સમજાઈ જશે. તમે પોતાની જાતને ભગવાનને અર્પિત કરી દો, આ જ સૌથી ઉત્તમ સહારો છે. જે આ સહારો જાણે છે તે ભય, ચિંતા અને દુઃખથી હંમેશા મુક્ત રહે છે. દુનિયામાં હજારો સંબંધ બનાવો, પણ એક સંબંધ એવો બનાવો કે જ્યારે હજારો તમારી વિરુદ્ધ હોય ત્યારે એ તમારી જોડે હોય. ભાઈ, મારે નથી લાખો કરોડોની જરૂર, મારી સાથે મારો ભાઈ હંમેશા રહે, બસ એ મારે એ જ બહુ છે. દુનિયાનો કોઈ પણ સંબંધ હોય ને, માત્ર ને માત્ર બે જ વસ્તુ પર ટકેલો હોય છે. એક છે વિશ્વાસ અને બીજું છે લાગણી. એવા વ્યક્તિને પસંદ કરો સાહેબ, જે તમને દરેક પરિસ્થિતિમાં પસંદ કરે, એવાને નહીં કે જે એના મૂળ પ્રમાણે તમને પસંદ કરે. કાગળની જીવ વગરની પતંગ પણ ઉડે છે, બસ દોરી સાચા માણસના હાથમાં હોવી જોઈએ. ઘર ના તૂટે એટલા માટે એક સમજદાર સ્ત્રીની જરૂર હોય છે અને સ્ત્રી ના તૂટે એના માટે એક સમજદાર પતિની જરૂર હોય છે. માત્ર સ્વભાવ સીધો રાખવાથી દુનિયા ભાવ નથી પૂછતી સાહેબ, જરૂર પડે ત્યારે તીખો પણ કરવો પડે છે, કારણ કે ચમત્કાર વગર નમસ્કાર નથી થતા. કોઈના મનને સહમતિ, ખામોશી અને શરણાગતિ સમજવાની ભૂલ ક્યારેય ન કરતા સાહેબ, કેમ કે આ બંને શાંત જ્વાળામુખી છે. જીવનમાં સ્પષ્ટ બોલનાર વ્યક્તિ ઇન્જેક્શન જેવી હોય છે સાહેબ, તે થોડા સમય માટે દુખે છે પણ ફાયદો આજીવન રહે છે. શ્રાવણ કરો કે પુરુષોત્તમ, જ્યાં સુધી મન સાફ અને હૃદયમાં દયા નહીં હોય ત્યાં સુધી બધું નિરર્થક છે સાહેબ. રોજ સવારે ઉઠીને એક વાત યાદ રાખવાની સાહેબ, કે રિટર્ન ટિકિટ તો કન્ફર્મ જ છે, એટલે મન ભરીને જીવો, મનમાં ભરીને નહીં. પોતાની જાત પર વિશ્વાસ રાખો, એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે અને સમય આપણો હશે.
જીવનમાં એક વાત યાદ રાખવી સાહેબ, હિંમત ક્યાંય ભાડે નથી મળતી અને કોશિશના ક્યાંય કારખાના નથી હોતા. બંને પોતે જ કરવી પડે છે. હેરાન કોણ થાય? મદદગાર, વફાદાર અને દિલના ચોખ્ખા માણસ જ. બાકી ચમચા તો બધા વાસણમાં ફિટ થઈ જાય છે સાહેબ. મોકા તો ઘણા મળે છે વળતો જવાબ આપવાના સાહેબ, પરંતુ નક્કી કર્યું છે કે પરિણામ કુદરતથી વધારે સારું કોઈ ન આપી શકે. જેનો પતિ સમજદાર છે ને સાહેબ, એ જ પત્ની સુખી છે. બાકી વર્ષો સુધી વ્રત કરવાવાળી છોકરીઓ પણ હજુ દુઃખી જ છે. માણસ બધું જ ભૂલી શકે છે સાહેબ, પણ સમય નહીં. જ્યારે એને પોતાના લોકોની જરૂર હતી અને કોઈએ સાથ જ ન આપ્યો. ઠંડી રોટલી હંમેશા તેના નસીબમાં જ હોય છે જે પોતાના લોકો માટે કમાણી કરીને મોડા ઘરે આવે છે. મૌનના બે અર્થ થાય છે, કાં તો વ્યક્તિ કાંઈ જાણતો નથી, કાં તો વ્યક્તિ ઘણું બધું જાણતો હોય છે.